શું તમે પણ ચામાં ખાંડને બદલે ગોળ નાખો છો? શું તમે પણ દૂધમાં ખાંડને બદલે ગોળ નાખો છો? મિત્રો, ખરેખર આપણે એવું લાગે છે કે ગોળ ખૂબ સારો છે, હિમોગ્લોબિન વધારે છે, ઓર્ગેનિક સરળતાથી મળી રહે છે અને અનેક પ્રકારના ઔષધિ ગુણવાળો છે. પણ એક મોટો પ્રશ્ન એ છે કે શું દૂધની સાથે ગોળ વપરાય? શું તમે જાણો છો દૂધની સાથે ગોળનો ઉપયોગ કરવાથી ઝેર સમાન કામ આપે છે અને ધીરે ધીરે સ્લો પોઈઝનની જેમ શરીરમાં નુકસાન કરે છે? આજે આ વાતને આપણે આયુર્વેદની નજરથી સમજશું. વિડીયોને આગળ વધો એનાથી પહેલાં મારી એક નામની વિનંતી છે કે જો તમે કોઈ પણ રોગથી પરેશાન હો અને તમે વિચારતા હો કે આયુર્વેદથી હું સાજો થઈ શકીશ કે નહીં થઈ શકું, આયુર્વેદ દવા મને લાગુ પડશે કે નહીં પડે, તો તમે મારી આ જ ચેનલના બધા જ વિડીયો જુઓ. તમને ખાતરી થઈ જશે કે કેવા કેવા જટિલ રોગો આયુર્વેદથી કેટલા ઝડપથી સારા થયેલા છે. તમને આયુર્વેદનો વિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે અમારી પાસે આયુર્વેદ સારવાર કરવા માગો છો તો you are welcome. તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે. અનેક પ્રકારના વિડીયોઝ તમે જોતા હો છો જેમાં અનેક પ્રકારની રેસિપીઝ બતાવવામાં આવે છે. કેટલાય બધા યુટ્યુબર, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના મહારથીઓ દૂધની સાથે ગોળ લેવાનું સજેસ્ટ કરે છે. લોકોને લિટરલી સલાહ આપે છે ગૃહિણીઓને કે બહેનો, તમે ખાંડ બંધ કરો, ખાંડથી બહુ નુકસાન છે, એ વ્હાઇટ પોઈઝન છે, એનાથી અનેક પ્રકારના નુકસાન થશે, તમે દૂધમાં ગોળ વાપરો. અને આ ગોળ જે છે ને એ દૂધમાં વાપરવાથી તમને અનેક પ્રકારના ફાયદા થશે. ગોળમાં તો હિમોગ્લોબિન છે, ગોળમાં તો આયરન છે, ગોળ ઉપયોગી છે, આયુર્વેદમાં ગોળને ત્રિદોષ શામક કહ્યું છે. આવા અનેક વસ્તુ તમે અનેક લોકોના મોઢે સાંભળશો. આ વસ્તુની પાછળ રહેલી સાચી હકીકત આજે હું તમને પ્રેક્ટિકલી સમજાવવા માગું છું. આયુર્વેદમાં ચરક ઋષિએ અઢાર પ્રકારના વિરુદ્ધ આહાર કહ્યા છે. વિરુદ્ધ આહાર એટલે શું? બે એવા ભાઈબંધ કે અલગ અલગ તો સારા છે, પણ ભેગા જ્યાં થયા ત્યાં દુશ્મનાવટ જેવું કામ થઈ જાય છે. એટલે જો એક કામ બે વ્યક્તિ ભેગું કરશે તો એનું સ્વરૂપ બદલાઈ જશે. એવી જ રીતે દૂધ અને ગોળ અલગ અલગ રીતે તો ખૂબ સારા છે, ખૂબ ઉપયોગી છે, અમૃત સમાન છે, પણ જો એને ભેગા કરવામાં આવ્યા અને ભેગું કરીને એનું સેવન કરવામાં આવ્યું તો એ ધીરે ધીરે વિરોધાર હોવાને કારણે આયુર્વેદ અનુસાર એ વિષ જેવું કામ કરે છે. અને આયુર્વેદમાં ગર વિષ કહ્યું છે. ગર એટલે કે ધીરે ધીરે કામ કરનારું, વિષ એટલે કે પોઈઝન. એટલે સ્લો પોઈઝનની જેમ શરીરના નસ નાડીમાં ફેલાતું જાય છે અને અનેક પ્રકારના રોગો કરે છે. હવે પ્રશ્ન થશે કે વિરુદ્ધાહાર કેમ છે, આપણે કેમ કહી શકીએ? બહુ તમને સરળ ઉદાહરણથી સમજાવું છું. તમે દૂધને ગરમ કરો, આપણે મોટે ભાગે શું ખાંડ કે સાકર નાખીને દૂધને ગરમ કરતા હોઈએ છીએ. તમે ગોળ નાખીને દૂધને ગરમ કરજો, તાત્કાલિક એ દૂધ થોડીક વારમાં ફાટી જશે અથવા તો થોડીક વાર પછી એમાં ખાટી વાસ આવવા માંડશે. વૈજ્ઞાનિક રીતે પણ તમે સમજો કે દૂધ પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટથી ભરપૂર ખોરાક છે, એમાં જરાક પણ ખટાશ આવે તો તરત એ ફાટી જાય છે. કોઈપણ વસ્તુમાં આથો આવતો હોય ને તો એમાં ઘણા લોકો, બધાને ખબર છે કે ગોળનો ઉપયોગ આથો લઈ આવવા માટે થતો હોય છે. આયુર્વેદમાં પણ આસવરિષ્ઠ બનાવવા માટે ગોળનો પુષ્કળ પ્રમાણમાં પ્રયોગ થાય છે. ગોળ આથો લાવવાની પ્રક્રિયાને વધારે છે. આપણે અથાણામાં પણ ગોળ વાપરીએ છીએ, એનાથી અથાણામાં ખટાશવાળો આથો આવે છે, જેથી સ્વાદિષ્ટ લાગે છે અને નેચરલ પ્રિઝર્વેટિવ હોવાને કારણે આખું બારે માસ એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પણ આ ગોળમાં જે રહેલી ખટાશ છે એ દૂધની દુશ્મન છે. દૂધની સાથે ગોળ તમે મિક્સ કરો એટલે વિરુદ્ધાહાર જેવું કામ કરે, કારણ કે દૂધ ધીરે ધીરે એમાંથી ફાટી જાય છે. મહર્ષિ ચરકે આ જ વાતને સૂત્ર સ્થાનમાં કહેલી છે. જો હું તમને સમજાવું તો મારી પાસે ઘણા બધા ગૃહિણીઓ આ પ્રશ્ન પૂછતા હોય છે, સાહેબ અમે તો જે છે ને દૂધમાં અને ચામાં ગોળ જ નાખીએ છીએ, ખાંડ નાખતા જ નથી, અને ગોળ તો કેટલો હેલ્ધી છે સાહેબ. અને એટલે એટલે સુધી કે ઘણા બધા ડાયાબિટીસના દર્દીઓ પણ એવું માનતા હોય છે કે દૂધમાં કે ચામાં છે ને સાકર ન નખાય કે ખાંડ ન નખાય, હા ગોળ નાખી શકાય, પણ એવું જરાય નથી. દૂધમાં માત્ર ને માત્ર તમે ખાંડ નાખી શકો અથવા તો ખડી સાકર નાખી શકો. જો તમને ખાંડ સારી ન મળતી હોય તો તમે સલ્ફર ફ્રી ખાંડ આવે છે એનો ઉપયોગ કરી શકો. હા, ખાંડ નુકસાનકારક છે, પણ એનો ઓપ્શન દૂધ માટે ગોળ નથી. એમ દૂધમાં તમારે જે છે એ સાકર અથવા તો ખડી સાકર સારી અથવા તો ખાંડનો ઉપયોગ કરવો જોઈએ. હવે ઘણા બધા લોકો માને સાહેબ એવું તો કોઈ દી થતું હશે. હું તમને ઉદાહરણ સાથે સમજાવું. મારી પાસે ઘણા એવા બાળકો આવે છે કે જે લોકોને મધર્સ જે છે એ દૂધમાં ગોળ નાખીને આપતી હોય, પછી એને સ્કિનમાં ફોડલા નીકળવાના શરૂ થતા હોય, કૃમિ વધી જાય. ઘણા બધા મોટા લોકો પણ આવે છે કે જે લોકોને સ્કિનના સોરિયાસિસ જેવા ભયંકર રોગો થયેલા હોય ને એ લોકોને જ્યારે કોને પૂછી ત્યારે એ લોકો ગોળવાળી ચા પીતા હોય. એટલે આ મારી નમ્ર વિનંતી છે કે આપણે દૂધમાં ક્યારેય ગોળનો ઉપયોગ ન કરીએ. એટલે આ એકદમ આયુર્વેદ સંમત વાત છે, લોકો સુધી પહોંચવી જરૂરી છે. લોકો જેને ખૂબ સારું માનતા હોય છે એ ઘણી વખત સારું નથી હોતું. આયુર્વેદની જે વાત છે મેં તમારા સુધી મોકલાવી, હવે તમને જે યોગ્ય લાગે એ કરવું જોઈએ, પણ સાચું આ છે અને આયુર્વેદ આ રીતે સ્પષ્ટ મત ધરાવે છે. તો તમે પણ મને કોમેન્ટમાં લખીને મોકલાવજો કે શું તમે પણ આ ભૂલ કરતા હતા, દૂધમાં ગોળ લેતા હતા, અને શું તમે દૂધને ગોળને વધુ હેલ્ધી માનતા હતા? જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.